ગીર સોમનાથમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં નૂતન વર્ષે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના પ્રથમ દિવસે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સોમનાથ મહાદેવના દર્શન અને પ્રાતઃ આરતીનો લાભ લેવા ઉમટ્યા. મંદિર પરિસરમાં ભક્તોનું અભૂતપૂર્વ માનવ મહેરામણ જોવા મળ્યું. વર્ષના પ્રથમ શૃંગાર અને દિવ્ય આરતીના દર્શન કરી શ્રદ્ધાળુઓએ આવનારું વર્ષ શાંતિ, સમૃદ્ધિ, સુખાકારી અને નિરામય આયુષ્ય લઈ આવે તેવી પ્રાર્થના કરી. સોમનાથ મહાદેવના આ દિવ્ય સાનિધ્યમાં ભક્તોની શ્રદ્ધા અને ઉત્સાહે નૂતન વર્ષની શરૂઆતને મંગલમય બનાવી. આ ઉત્સવે સનાતન ધર્મની ભક્તિ અને આધ્યાત્મિકતાને વિશ્વભરમાં ઉજાગર કરી.
એવરી યર, લાસ્ટ થર્ટી યર્સથી હું સોમનાથ દાદાના દર્શન માટે બેસતા વર્ષના દિવસે આવું છું પાંચમ સુધી, અને આ પ્રમાણે આવ્યું છે. અને અત્યાર સુધીનો મારો એવો અનુભવ રહ્યો છે કે અહીંયાથી જે દિલને અને આત્માને શાંતિ મળી રહી છે એ ક્યાંય જ કોઈ પણ સારા પ્લેસ ઉપર નહીં મળે. અને રહી જ્યોતિર્લિંગની વાત, તો એક તો સૌ પ્રથમ પ્રથમ જ્યોતિર્લિંગ આપણું ગુજરાતનું રહ્યું, અને એમાંય આ જે ચોખ્ખાઈ, એની વ્યવસ્થા, ટ્રસ્ટની જે બી વ્યવસ્થા, કર્મચારીઓ છે, મેં અહીંના મેનેજર સાહેબ, એવરીથિંગ is satisfied. તમે ગમે ત્યાંથી બી ગમે ત્યાં જાઓ, તમને ઇવન ગુજરાત બહારના બી જે બી પ્રવાસીઓ આવે છે એઓ પણ આત્મસંતોષ લઈને જાય છે અહીંયાથી.
Somnath मंदिर में मैंने दर्शन किए, बहुत ही सुंदर और अच्छी व्यवस्था है। कोई भी दिव्यांग हो या बुजुर्ग व्यक्ति हो जो चलने में असमर्थ हो, निसंकोच होकर यहाँ आ सकता है। यहाँ पे आपके लिए गाड़ियों की, व्हीलचेयर की सारी व्यवस्था है, लिफ्ट व्यवस्था है। मंदिर परिसर में सारी सुविधाएं आपको मिलेगी। आपको बहुत ही सुविधाजनक दर्शन हो जाते हैं। और मंदिर परिसर में अगर आप अकेले भी आते हैं तो यहाँ का स्टाफ आपकी मदद करने के लिए रहता है।